બે બાબતમાં જે તે સમયની નગરપાલિકા દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ હતો આ બાબતે કોન્ટ્રાક્ટરને જે તે સમયે કોન્ટ્રાક્ટરને નગરપાલિકા દ્વારા પેમેન્ટ આપવામાં આવે છે હાલમાં મહાનગરપાલિકા બાંધ્યા બાદ આ જે પેમેન્ટ છે મેં રેગ્યુલર કરી દીધેલ છે અત્યારના કોઈ ઇશ્યુ નથી પરંતુ જે તે સમયે જે નગરપાલિકાના સમયમાં કોન્ટ્રાક્ટરને રેગ્યુલર પેમેન્ટ ન થતું ન હોય કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીના એકાઉન્ટમાં રેગ્યુલર પીએફ જમા થઈ શકતો ન હતો મૂળ મુદ્દો આ છે જે તે સમયે જે નગરપાલિકા દ્વારા જે પેમેન્ટ આપવામાં આવે એ પણ ચેક દ્વારા આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરની ફરજ છે કે પેમેન્ટ એમાં ખાતામાં જમા કરાવે આમ આ જે એક પીએફ છે એ કોઈ ની રકમ કોઈ રોકી ન શકે જે તે ડિપાર્ટમેન્ટ જે તે કર્મચારીઓના ખાતામાં એ જમા થાય અને આના માટે પીએફ વિભાગ દ્વારા પણ દેખરેખ રાખવામાં આવતી હોય છે તો દ્વારા કર્મચારીઓ ઘણા એમ કહેતા હોય કે ભાઈ અમને પીએફ નથી મળ્યું એ સંજોગોમાં કહેતા હોય છે પણ જ્યારે કર્મ નગરપાલિકાએ જે તે સમયે જે પેમેન્ટ આપી નથી શકેલી કોન્ટ્રાક્ટરને એનું પેમેન્ટ આપવાનું બાકી હોય એ જેમ જેમ નગરપાલિકા દ્વારા પેમેન્ટ અપાતું જાય હાલમાં મહાનગરપાલિકા દ્વારા જે રીતે પેમેન્ટ એમને પગાર ચૂકવણું થતું જાય એ મુજબ એ પણ પીએફ જમા કરાવી દે છે અને કોન્ટ્રાક્ટરને પણ એ બાબતે નોટિસ આપેલી છે કે તમે એડવાન્સ જમા કરાવી દ્યો પીએફ મહાનગરપાલિકા હાલમાં તમને જે બાકીના પેમેન્ટ છે એ તમને ચૂકવી દેશે આ દરમિયાન તમે એડવાન્સ જમા કરાવી અને કોન્ટ્રક્ટર એમાં સહમત થયેલ છે એમણે ખાતરી આપેલ છે કે અમે એડવાન્સ અમને PF એના ખાતામાં જમા કરાવી દઈશું અને જમા કરાવશે એટલે અમે એનું રૂટિન જે અગાઉના બિલો બાકી છે એ પણ અમે એમને ચૂકવવાની ખાતરી આપેલ છે આવા લગભગ પચાસ ની આજુબાજુના કર્મચારીઓ છે આમાં ભૂલ આમ જોઈએ તો કશું કોઈની નથી સેલરી જેમ થતું જાય